rajkotમાં અવારનવાર ચોરીના બનાવો પ્રકાશમાં આવતા રહે છે અને ત્યારે આજે રેલનગર વિસ્તારમાં આવેલા અવધ બંગલોને બે મકાનોમાં તાળા તોડ્યાનો બનાવ સામે આવ્યો છે. તસ્કરો આશરે 18 તોલુ સોનું, 1 કિલો ચાંદી અને રોકડ સહિતના કહી શકાય કે પૈસા ચોરીને ફરાર થઈ ગયા છે. એક પરિવાર દીકરીની લગ્ન પ્રસંગ માટે મોટી મોણપરી ગામે ગયા હતા અને પાછળથી બંધ મકાનનો તસ્કરો ત્રાટક્યા હતા, જ્યારે બીજો પરિવાર તેના ઘરના ઉપરના રૂમમાં સૂતો હતો અને ત્યારે તસ્કરો આવ્યા હતા. પરિવારને અંદરથી પૂરી દઈ નીચેના રૂમમાં રહેલ દાગીના અને રોકડ ચોરી ગયા હતા. બનાવના પગલે પ્રદ્યુમન પોલીસના ઇન્ચાર્જ પીઆઈડીએમ હરપરા અને સ્ટાફ દોડી ગયો હતો. તસ્કરોનું પગેરું દબાયું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે બનાવની વિગત મુજબ અવધ બંગલો નંબર 2 3માં એ કહી શકાય કે 23 નંબર છે, તેમાં ખાસ થયેલી ચોરીના અહીં માહિતી મળી રહી છે અને તેમાં રહેતા રાજુભાઈ મકવાણાની દીકરીના લગ્ન હોવાથી પરિવાર 31ના રોજ રાત્રે લગ્નમાં પહોંચ્યો હતો ત્યારે તસ્કરોએ આવીને ચોરી કરી હતી.
શું નામ તમારું?
આ વંદના વિક્રમભાઈ વાઘેલા.
તમારા મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા, કઈ રીતે તમને બનાવની જાણ થઈ?
હા, આજે સવારે બધી વસ્તુની ખ્યાલ પડી કે આવું બની ગયું છે, ચોરી થઈ ગઈ છે અમારા ઘરમાંથી. જ્યારે અમે સવારે મારા મમ્મી ઉઠ્યા બાદ દરવાજો ખોલવાની ટ્રાય કરી પણ દરવાજો ખુલ્યો નહીં અમારો. પછી અમારા સામેવાળા રિલેટિવ છે એને કીધું, ઉઠી ગયા હતા તો કે દરવાજો ખોલશો, તો એને કીધું ઓકે ઠીક છે. તો એ ડાયરેક્ટ એમ જ કીધું કે નીચે તો તમારું બધું ઓપન છે, એટલે દરવાજા ખુલેલા છે, સળંગે સળંગ તમારા દરવાજા ખુલેલા છે. તો પછી એમને ઉપર આવીને દરવાજો પહેલા ખોલ્યો અને પછી અમે ત્ર્યા બાદ અમે લોકો છે ને નીચે ઉતર્યા તો અમે જોયું તો અમને ખ્યાલ આવી ગયો કે ફાઇનલી ચોરી થઈ ગઈ છે ઘરમાં.
કેટલા ઘરમાં તમે કેટલા સભ્યો રહો છો?
કેમ કે ઘરમાં અમે લોકો અત્યારે બે સભ્ય રહી છે, હું ને મારા મધર.
સમગ્ર બનાવ તમે જ્યારે ઘરમાં ઉપર હતા ત્યારે અંદરથી બહારથી બંધ કરી દીધું?
હા, બહારથી અમને ખબર, અમને ખ્યાલ જ ના આવ્યો કે બહારથી બંધ કરીને ક્યારે જતા રહ્યા એ જ ના ખ્યાલ આવ્યો.
કોઈના ઉપર શંકા તમને કે કોઈ?
નહીં, એવું કશું જ નથી, એવું કશું જ નથી. ફાઇનલી ખબર જ પડી ગઈ કે ચોર છે, એટલી ખ્યાલ છે.
કેટલા રૂપિયાની તમારામાંથી કેટલું ઘરેણું ને કેટલા રોકડ રૂપિયા ગયા છે?
હા, એ તો ઘરની સામગ્રી અમુક વસ્તુ વહી ગઈ છે, પૈસા છે 30 40 કે એટલે મીન્સ કે 30 35 કે જેટલા એટલા ગયા છે. અને પછી પેન્ડલ સેટ છે, પાયલ છે ને એવું બધું જતું રહ્યું છે.
થોડા કપડાં પણ ગયા, ગિફ્ટો ગઈ.
થોડા કપડાં પણ છોડ્યા નથી એના.
ઓકે. શું નામ કાકા તમારું?
રાજુભાઈ દુદાભાઈ વાઘેલા.
રાજુભાઈ, તમારા મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા, શું કહેશો, શું સમગ્ર બનાવ, તમને કઈ રીતે જાણ થઈ બનાવની?
હમ. મારા બેન છે, માસી બેન. એમણે કીધું ભાઈ આવતા રહ્યા ઘીરે. મેં કીધું ના ના, અમે ત્યાં મોણપરી છે, તમારા ઘર તો ખુલ્લું છે.
તો મેં કીધું બેન જોવો તો કે તાળા તૂટેલા પીડ્યા છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અમે નીકળ્યા કયા કાંઈક હું એટલે મેં કીધું તમે પોલીસ સ્ટેશન, તમારા બેનને એ અહીં રહી છે, તો એ આવી ગયા. એ સીધા પરાનગર જઈ કે જાણ પહોંચાડી એટલે પોલીસવાળા બધા આવી ગયા.
તમે ક્યાં હતા?
અમે મોટી મોણપરી, વિસાવદર તાલુકો, જૂનો junagad.
કેટલા કિલોમીટર અહીંયાથી થાય તમે
અહીંથી ઓછામાં ઓછું 125 કિલોમીટર જેવું થાય.
કયા દિવસે તમે ગયા હતા અને શું પ્રસંગથી ગયા હતા?
અમે 31 તારીખે રાતે 12:30 વાગે નીકળી ગયા હતા.
શું પ્રસંગથી ગયા હતા તમે?
દીકરીનો પ્રસંગ હતો, મારી દીકરીનો, ત્રીજા નંબરની દીકરીનો પ્રસંગ હતો.
પરિવારમાં કેટલા સભ્યો રહો છો તમે?
અમે 4 દીકરી છે, એક દીકરો છે ને 2 માણા અમે છીએ.
પરિવારના બધા સભ્યો તમે ગયા હતા અને રોકડ કેટલી ને સોનું કેટલું હતું મગજ?
બધાય. રોકડમાં તો કાંઈ હતું નહીં, પણ માતાજીના પૈસા ને એવું બધું પીડ્યું હતું, એ 5-6 હજાર રૂપિયા જેવું હતું, સિલર ને બધું થઈ, સોનું બધું થઈ કારણ ત્યાં લ્યો કે 18 તોલા જેવું થાય.
સોનું કેટલા તોલા? રાજુભાઈ, એક શંકાનો વિષય એ નથી કે તમે આખો પરિવાર ગયા હતા અને સોનું તમે ઘરે ભૂલી ગયા, તમે એવું કહો છો તો કોઈ લેવાનું આવ્યું?
હા, એમાં સાહેબ એવું થયું નહીં, એમાં શું છે કે માંડવાનથી પહેરવા માટે થઈ કે કાઢો ઘરેણું બધું, તો માંડવાનથી કાઢવાનું થયું, એક વાર માંડવો નાખો કે ઘરેણું લેવા આવું.
4 દિવસ છે, તમને લેવા ના આવ્યો કોઈ?
એટલે પછી કીધું કે આવો પ્રસંગ એમનેમ કરી નાખી. મોટી છોકરીને કીધું મેં ઘરેણું તો બધા ઠેલા જોયા ને, એ કે મારા કબાટમાં જ મેં મૂક્યું હતું ને મારા કબાટમાં ભૂલાઈ ગયું છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. મેં કીધું શું
એ 4 દિવસ થયા, તમે કોઈ દીકરા કોઈ થેલા તમારા ચેક તમે નહોતા કર્યા કે સામાન લીધો કે નથી લીધો કોઈ સોનું?
નહીં, કોઈ અમે બધું કમ્પ્લીટ.
કારણ કે સોનું એક એવી વસ્તુ છે કે ઘરેણા લગ્નમાં હોય એટલે અગાઉથી ઘરેણા માણસો પહેરી લેતા હોય, તો તમને એવી શંકા નથી લાગતી કે આની પાછળ કોઈ જાણ ભેદું?
હા, પહેરી જાય છે. હા.